મહારાષ્ટ્રથી ખાનગી ટ્રાવેલ્સ કંપનીની લક્ઝરી બસ મુસાફરો ભરીને રાત્રે રાજસ્થાનના મરાઠ જવા નીકળી હતી, જે અંકલેશ્વર નજીકના ખરોડ પાસેથી વહેલી સવારે પસાર થઈ રહી હતી. તે સમયે સામેથી આવી રહેલ અન્ય એક ખાનગી ટ્રાવેલ્સની લક્ઝરી બસના ચાલકે સંચાલન પરનો કાબુ ગુમાવતા બંને બસો ધડાકાભેર અથડાતા ગમખ્વાર અકસ્માત સર્જાયો હતો, જેમાં 10થી વધુ મુસાફરોને ઈજા થતાં તેઓને અંકલેશ્વર ઉપરાંત ભરૂચ સિવિલ હોસ્પિટલ ખાતે સારવાર માટે લાવવામાં આવ્યા હતા, જ્યાં એક 60 વર્ષીય વૃદ્ધ સહિત અન્ય બે મળી કુલ 3ના સારવાર દરમિયાન મોત થયા હતા. અકસ્માત સર્જાતા બંને બસો રોડ સાઇડ પરથી નીચે ઉતરી બાજુમાં આવેલ વરસાદી કાંસમાં ઉતરી ગઈ હતી. અકસ્માતની જાણ થતાં હાઈવે સહિત અંકલેશ્વર રૂરલ પોલીસનો કાફલો દોડી આવ્યો હતો અને વાહન વ્યવહાર પૂર્વવત કરવા સાથે અકસ્માત સંદર્ભે કાયદેસરની કાર્યવાહી હાથ ધરી હતી.
हमारी बस बॉम्बे से राजस्थान जा रही थी, तो सामने से दीप वाला लेन में आके ठोका हमारे सामने से रॉन्ग साइड से। बस 4-5 आदमी हमको लगे, हमारे आदमी को उसमें क्या कितना लगा हमको मालूम नहीं।
कितने लोगों को लगा हुआ है?
हमारे तो 4-5 जनों को थोड़ा लगा, थोड़ा ज़्यादा नहीं लगा, ज़्यादा सीरियस नहीं है। एक आदमी सीरियस बता रहे हैं हॉस्पिटल फोन आया, बाकी तो ज़्यादा नहीं है। ड्राइवर को फ्रैक्चर हो गया पैर।
દેસાઈ કરશનભાઈ રણછોડભાઈ, ગામ વજાપુર, તાલુકો સતલાસણા, જિલ્લો મહેસાણા. હું બોમ્બેથી રાજસ્થાન જઈ રહ્યો હતો તો મારી બસને રોંગ સાઈડથી બસ આવતા એક્સિડન્ટ થયું છે.
કેટલા જણને ઈજા થઈ છે?
4-5 માણસોને ઈજા થઈ છે. મારી બસમાં કુલ 20એક પેસેન્જર છે ટોટલ.